મિલકત મામલે ભત્રીજીનું અપહરણ, ગુના બાદ પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ. ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન પહેલા જ રાજકોટમાં શૈતાની બહેનનો કિસ્સો સામે આવ્યો છે. ગત ચોવીસ જુલાઈએ રાજકોટના ગાંધીગ્રામ પોલીસ મથકે ફઈ અને ભત્રીજી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે તપાસ કરતા ગુમ થયેલી રીમા નામની યુવતી અને તેની ભત્રીજી ઇન્દોરમાં હોવાની પોલીસને માહિતી મળી હતી. જે માહિતીના આધારે rajkot police ઇન્દોરમાં પહોંચી હતી અને ગુમસુદા ફઈ અને ભત્રીજીને લઈને રાજકોટ આવી છે. જે બાદ પોલીસે રીમા મખવાણી નામની યુવતીની પૂછપરછ કરી હતી. પહેલાં તો આ ચાલાક યુવતીએ પોલીસને પણ ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. યુવતીએ એવું કહ્યું હતું કે તેઓ જ્યારે રેસકોર્સ નજીક હતા ત્યારે કોઈ બુકાનીધારી શખ્સ દ્વારા છરીની અણીએ અપહરણ કરાયું હતું. જોકે આ યુવતીની વાત પોલીસને ગળે ઉતરી ન હતી. પોલીસ દ્વારા લાલ આંખ કરાતા જ યુવતીએ પોલીસ સમક્ષ પોતાના ગુનાની કબૂલાત કરી હતી. વારસાઈ મિલકતમાં ભાઈ પાસે હિસ્સો લેવા બહેને અપહરણનું કાવતરું રચ્યું હતું. ખોજા વેપારીએ મકાનમાં વારસાઈની નોંધ પડાવી બહેનનું નામ કમી કરી નાખતા છેલ્લા દોઢ વર્ષથી મિલકત વિવાદ ચાલતો હતો. જે દરમિયાન આ યુવતી રેલનગર વકીલ રાજદીપસિંહ ઝાલા સાથે સંપર્કમાં આવી હતી. યુવતીએ વકીલ સાથે મળીને સમગ્ર ગુનાનું કાવતરું રચ્યું હતું. ત્યારબાદ આ ગુનાને અંજામ આપવામાં આવ્યો હતો.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુમ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં જે ચોવીસ સાત ગઈ તારીખ ચોવીસ સાત પચીસના રોજ રિયાઝભાઈ નામના વ્યક્તિએ ગુમ દાખલ કરેલી હતી, જેમાં તેની બેન અને તેની ભત્રીજી, એની પોતાની દીકરી, એટલે કે જે બેન અને એની ભત્રીજી બંને ગુમ થયેલા છે એ બાબતની જાહેરાત આપી હતી અને એની જાણવા જોગ દાખલ કરી અને રાજકોટ શહેરની અલગ અલગ ટીમો એને શોધવા માટે કાર્યરત હતી. આ દરમિયાન આ જે બેન છે એ ઇન્દોર હોવાનું, એ રિયાઝભાઈના બેન અને એની દીકરી બંને ઇન્દોર હોવાનું તપાસમાં ધ્યાનમાં આવેલ, જેથી અમારી ટીમ છે આ બંનેને લઈ અને આવેલી હતી અને આવી અને એની પ્રાથમિક પૂછતાછ કરતા એ બંનેનું અપહરણ થયું હોવાનું એમણે જાહેરાત આપી હતી. જેથી રિયાઝભાઈ માખાણી છે એણે પોતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ આ પ્રકારની જાહેરાત આપી હતી અને આ જે જાહેરાત છે એના આધારે વિસ્તાર અમારા પ્રનગર પોલીસ સ્ટેશનનો હોય, જેથી પ્રનગર પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને આ ગુનાની વિગત મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ મોઢે બાંધી અને રેસકોર્સ પાસેથી આ રીમાબેન અને એની ભત્રીજીનું અપહરણ કર્યું હતું અને અલગ અલગ જગ્યાઓએ લઈ ગયેલા હતા. આ પ્રકારની વિગતની જાહેરાત થઈ હતી. આ ગુનાની તપાસ અમારા પ્રનગરના પીઆઈ કરી રહ્યા છે અને આ તપાસ દરમિયાન પૂછપરછમાં ધ્યાને આવ્યું કે આ આખું જે ખરેખર કોઈ કાવતરું બનાવવામાં આવેલું હતું. આ રીમાબેન અને એના એક મિત્ર છે, એડવોકેટ છે રાજવીરસિંહ, આ બંને મળી અને એક કાવતરું ઘડેલું હતું. અને આ કાવતરા મુજબ એના ભાઈ, રીનાબેનના ભાઈ એટલે કે રિયાઝભાઈ, આ ગુનાના ફરિયાદી, એની પાસેથી પૈસા પડાવવા માટે અપહરણનું એક આખું નાટક રચવામાં આવેલું હતું. અને એ પૈસા જો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ હોય, જેથી રીમા અને રિયાઝભાઈની દીકરી એટલે કે રીમાની ભત્રીજી, એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી. અને છેલ્લે મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા હતા. આમાં રીમા અને રાજવીરસિંહ બંનેનું એક કાવતરું ઘડ્યું હતું, જેથી આ અપહરણના ગુનામાં કાવતરાની અને સગીર વયની બાળકીની અપહરણની પણ કલમો ઉમેરવામાં આવેલી છે.
આરોપીઓ બાળકીને લઈને અલગ અલગ જગ્યાએ ફર્યા હતા. પોલીસે સગીર બાળકીના અપહરણ તેમજ કાવતરું રચવાના ગુનાની કલમો લગાડી રીમા નામની મહિલાની અટકાયત કરી છે, જ્યારે વકીલની પણ પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.